DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા તેમજ કેલનપુરમાંથી બાઇક ચોરી કરતા ત્રણ શખ્સોને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. કેલનપુર પાસે વરણામાં પોલીસનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો, ત્યારે ચોરીની કાળા રંગની એક બાઇક લઈને ત્રણ શખ્સો ડભોઈ તરફ જવાના છે તેવી માહિતીના આધારે વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારે બાતમી મુજબની બાઇક લઈને ત્રણ શખ્સો આવતા તેમને રોકી ત્રણેયની પૂછપરછ કરતા તેમના નામ સંદીપ રતન બામણિયા તથા હિંમત બારિયા અને જીગર રાજેન્દ્ર નાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી બાઇકના કાગળો માંગતા મળ્યા ન હતા, જેથી નંબરના આધારે તપાસ કરતા માલિકનું નામ પરસોત્તમ સુમાભાઈ પરમારની આ બાઇક સવારે જ ચોરી થઈ હોવાની વિગતો બહાર આવી છે. જેથી ત્રણેય બાઇક ચોરોને ભાગતા હોવાનું ખુલ્યું હતું. ત્રણેયની કડકાઈથી પૂછપરછ કરતા ચોરીની વધુ બે બાઇક હેતમપુરા રેલવે ફાટકની નજીક ઝાડીઓમાં વેચાણ માટે સંતાડી હોવાનું જણાવતા પોલીસે ત્યાંથી પણ વધુ બે બાઇક કબજે કરી હતી. આ બે બાઇક પૈકી એક બાઇક બાપોદ અને બીજી દેવગઢ બારિયા ખાતેથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તપાસમાં ઉમેશ બારિયા દારૂના કેસમાં ફરાર હોવાનું જણાવ્યું હતું.